Hello friends, આજે હું તમારી માટે લઈને આવી ગઈ છું એકદમ ક્રિસ્પી અને ચટપટો અને એકદમ ટેસ્ટી એવા રવાના ચેવડાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે રવાની સેવ તૈયાર કરશું. તો તેના માટે એક બાઉલને ગેસ પર મૂકીને તેમાં 1.5 કપ જેટલું પાણી એડ કરી દઈએ. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ અને પાણીમાં એક ઉભરો આવવા દઈએ. તો થોડીક જ વારમાં પાણી આ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેમાં 1.5 કપ જેટલો ઝીણો રવો થોડો થોડો એડ કરતા જઈને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. અહીં પાણી ગરમ હોવાથી રવો પાણીને એબ્ઝોર્બ કરીને સારી રીતે ફૂલી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તો હવે 2 મિનિટ બાદ ઢાંકણ ખોલી લઈએ અને રવાના મિક્સચરને એક બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં 1.5 કપ જેટલો ચોખાનો લોટ એડ કરી દઈએ. હવે બંને લોટને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને સેવ માટેનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈએ. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો આપણે લોટ કઠણ બાંધશું તો મશીનમાંથી સેવ ઇઝીલી નહીં પડાય. તો આપણો આ રીતનો મીડિયમ સોફ્ટ એવો લોટ બંધાઈ ગયો છે. હવે સેવ બનાવવા માટે આ રીતની મીડિયમ સાઇઝના હોલવાળી ચકરીને તેલથી ગ્રીસ કરી લઈએ અને મશીનને પણ અંદરથી તેલથી ગ્રીસ કરી લઈએ. હવે ચકરીને મશીનની અંદર આ રીતે રાખી દઈએ. હવે લોટનો આ રીતનો લુવો લઈને તેને મશીનની અંદર એડ કરીને મશીનને બંધ કરી દઈએ. હવે સેવને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે મશીનને આ રીતે ગરમ તેલ પર રાખીને મશીનને બહારથી અંદર તરફ ફેરવતા જઈને સેવને પાડી લઈએ. સેવ પાડતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ક્રિસ્પી કરી લેવાની છે. અહીં આપણે સેવને વધુ પડતી તરીને ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, બસ તે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળવાની છે. હવે સેવ સારી રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે.
તો હવે તેમાંથી સરખી રીતે તેલ નિતારીને તેને એક પ્લેટમાં લઈ લઈએ. મેં આ રીતે બધી જ સેવને પાડીને તૈયાર કરી લીધી છે. હવે તૈયાર થયેલી સેવમાંથી ચેવડો બનાવવા માટે અડધા કપ જેટલા માંડવીના દાણાને ઝારામાં એડ કરીને ગરમ તેલમાં ચમચીની મદદથી સતત હલાવતા જઈને બહારથી તે થોડા ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને તળી લઈએ. તો હવે આપણા માંડવીના દાણા સારી રીતે તળાઈને બહારથી થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી લઈ લઈએ. ત્યાર પછી અડધા કપ જેટલી દાળિયાની દાળને ઝારામાં એડ કરીને તેને પણ સારી રીતે તળી લઈએ. હવે દાળ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે તેને લઈ લઈએ. હવે અડધા કપ જેટલી બદામને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લીધી છે. તેને ઝારામાં એડ કરીને તેને પણ સારી રીતે તળી લઈએ. તો હવે બદામ સારી રીતે તળાઈ ગઈ છે, તો હવે તેને લઈ લઈએ. હવે અડધા કપ જેટલા લીમડાના પાનને ઝારામાં એડ કરીને તેને પણ થોડા ક્રિસ્પી કરી લઈએ. હવે ચેવડામાં તીખાશ આપવા માટે અડધા કપ જેટલા આ રીતના મરચાંના નાના ટુકડા કરી લીધેલ છે. તેને ઝારામાં એડ કરીને તેને સારી રીતે તળી લઈએ. અહીંયા મરચાં તળતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે મરચાંમાં જરા પણ પાણીનો ભાગ નથી રહેવા દેવાનો. તો હવે આપણા મરચાં પણ સારી રીતે તળાઈને બહારથી ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે તેને પણ લઈ લઈએ. હવે ચેવડાનો મસાલો કરવા માટે અહીંયા તળેલા સિંગદાણા, દાળ અને બદામને એક બાઉલમાં લઈ લઈએ. હવે મસાલામાં 1.5 ચમચી જેટલો ચાટ મસાલા પાવડર, 1 ચમચી જેટલો સંચર પાવડર અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈએ. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ. અહીંયા તળેલા સિંગદાણા, દાળિયાની દાળ અને બદામ જ્યારે ગરમ હોય ત્યારે જ તેમાં મસાલા એડ કરી દેવાના છે, જેથી મસાલા તેની સાથે સારી રીતે ભળી જાય. હવે તૈયાર કરેલી સેવને હાથની મદદથી આ રીતે તોડીને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે તેમાં તળેલા મરચાં અને લીમડાના પાનને એડ કરી દઈએ. હવે તેમાં સૌથી પહેલાં ચમચાની મદદથી અને પછી હાથની મદદથી આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ.
તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને એકદમ ચટપટો અને ટેસ્ટી રવાનો ચેવડો બનીને તૈયાર છે. તો ઘરમાં રહેલ જ વસ્તુમાંથી તૈયાર થતા આ ચેવડાની રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને ચેનલ પર નવા હોય ને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો.